ઓ માં કે મોદજ મોકવા કરીને ગોમ કહેવાય. મોદજ મોકવામાં ધવલભાઈ રબારીનું વાહગનું આહાડું મેઘો પડસન રબારી ગા ચારસ. રબારીની ગા કે આ આહાડું મેઘો પડ્યો, વીજળી કડાકા થયા એટલે રબારીની ગા ભડચી અને એક ઢોર મળતું નથી. રબારી હોદતો હોદતો આ પહુજ કરોલી ના કોઠી આયા. આ કરોલીમાં રજ્યા રબારી વહ, આ રજ્યા રબારી એ શિકોતર નો મોડવો નો ખેલો. ઝરમર ઝરમર વરસાદ પડતો એટલે મોદજ મોકવાના રબારી ને એવું થયું કે લાઈન રબારી નો નેહળો છે તો રાત વાહો રહો. ઈરામોમાં રબારીનો લુગડો પલળી ગયો તો હારા હારા મોનવી હતા કે જીના ઓગણે રૂપિયો હોય, ધન દોલત હોય, એની વાત આખા નેહડાન ગમ, પણ જીના ઘરનો નેવો નમતો હોય એની વાત હાચી હોય તોય નેહડાના રબારીને ના ગમ. અરે રે ભુવા ધૂણતા તા, ખમા મજા કહેતા તા, આ મોદજ મોકવાનો રબારી જોડોમાં બેહેલો. ભુવા ધૂણી રહ્યા એટલે કરોલીના રબારી કેવા મોડ્યા, આ રબારી ના માતા આવે છે, પેલો વરહાદ નો પલડી જ્યો ધરુજતો તો. તે દાણ રબારી કેવા મોડ્યો કે હું ભૂવોય નથી ને ભગત નથી, મારી ગા ખોવાઈ છે, હું ગા ગોતવા આવ્યો છું. ઓ મા વીરા કર એ વેરી ના કર, દશા કર એ દુશ્મન ના કર, અને પલ કર એ ધવલભાઈ પ્રભુ ના કર. રબારીના સયોએ ભાર્યું નતું, પેલાને ગોડું ચાલીને ગાદી ઉપર ધૂણવા બેહાડ્યો. એટલે રબારી કહેવા મોડ્યો, આજ તો મારો લુગડો મેલો છે, પણ રબારીના સયા મારું મોનતા નથી. મારા બાપની માતા ના આવું તો પણ મારી મોદજ મોકવાની મેલડી આવજે. એટલે પેલો ભુવો નતો, મારી મોદજ મોકવાની મેલડી ધૂણવા આવી. એટલે કે કરોલીના રબારીઓ મોડવે ખમા બનશે, હારું બનશે. તે દાડ હોકા બાપા કરોલીના રબારી કે હમી હોજની માતાઓ ખમા કે છે, ખમા અમારા બજારમાં વેચવાની નથી, પણ કાલ હવાર હું બનવાનું છે એવું કહેતી જા. તે દાડ મારી મોદજ મોકવાની મેલડી આવી એટલે કે તા હું ભરવું હોય તો હોભરી લો ને.
કાલ હવારનો દાડો ઉગશે, ત્રણ ખૂણિયારું શેતર પેરાશે, 10 વરહની વરોળ ગા ફરશે. પટેલ ભૂરી ભેંસ ન બળદ પાવા આવશે, અવાડો ફોહાઈ જશે અને ત્રણ દીકરીઓ કુવે પોણી ભરવા જશે. પેલી દીકરી પોણી ભરીને આવશે, એ દીકરી મરદુક પોમશે અને લાડવામાં લોહી રેડાશે. આવું હું મોદજ મોકવાની મેલડી કહું છું યાદ ગયો. શિકોતર, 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 શિકોતર. આવો રે માયાવો. એટલે રબારીઓએ વિચાર કર્યો, કાલ હવારનો દાડો બન અને આ બધું ના બન તો લગીન આના અંધારી કોટડીમાં પૂરો અને હુકો મરચોની ધૂણી કરો, ધૂણી કરો. અંધારી ઓયડીમાં પૂર્યો, હુકો મરચોની ધૂણી કરી. પેલો રબારી રોવા રદનનો પાર નથી. દાડો ઉગ્યો એટલે રબારીઓએ ઢોર છોડ્યો, તણે ખૂણિયારું શેતર ભેરાયું અને 10 વરહની વરોળ ગાફરી. પટેલ કે અવાડે પોણી પામાયો અને રે ભૂરી ભેંસના બળદ લઈને આવ્યો, અવાડો ફોહી ગયો. ત્રણ દીકરીઓ પોણી ભરવાજી, પેલી દીકરી પોણી ભરીને આઈ, પેલી દીકરી મરદુક પોમી. માર રબારીઓએ કે સંદીપભાઈ, પેલા મોદજ મોકવાના રબારીને અંધારી કોટડીમાંથી બહાર કાઢ્યો છે. પેલો રબારી વાંસો મચેડા છે, બોલાતું નથી, રોવાતું નથી. ઓ my, આવજે આવજે મારો વખાની વેરાનો વિહોમો. તે દાળ કરોલીના રબારી કે માં ભૂલ ચૂક માફ કરજે. તા કે એ બધી વાતો રાતે હતી, અમ પછી હું બનવાનું છે એવું ના ક્યાંથી જવું તોય મારું વેણ છે. કાલનો દાડો ઉગશે એટલે કાલથી ચાલુ થશે. દીકરો ખાટલા બે એવો થશે એટલે બાપ મરી જશે. કોઈ દાડો બાપ દીકરાને કે ખાટલે બેહવા દઉં તો મોદજ મોકવાની મેલડી મરી જઉં. એટલે દીકરો બરોબર ખાટલે બેહયો થાય એટલે બાપ કે લોબા ગવની વાટ્યો તોણ. એટલે એવું કહેવાય છે જીને, અરે રે ઓભરજે કે જીને આ લાલ ફાર્યું બોધનારો વીરો કે આગળ પડી જ્યાં હોય, જીન આર ઓરો ના ઉમરા હુના પડ્યા હોય, જીન ઉશેદિયા ઉમરા હુના પડ્યા હોય, ઇન વખાની વેદનાનો પાર હોય.
એમ કરતો કરતો કરોલીમાં હાઈટ રોડેલી રબાણ ભેગી થી. એક દાડાનો સમય બન્યો, જાલમ પરથી જગશી હીરા ફરતા ફરતા જ્યાં અને આમને પથારી કરી એટલે બોલવા મોડી મોદજ મોકવાની મેલડી બેહાડો. તે દાડની મોદજ મોકવાની મેલડી બેહાડી, તે દાડનો મરતો બંધ થયો. એટલે કહેવાનું એક જ કે ભૂવો નાનો હોય કે મોટો હોય, ભૂવો ગરીબ હોય કે તાલેવન હોય, ધવલભાઈ ભૂવો રવિવાર ભરતો હોય કે ના ભરતો હોય, ભૂવો ગાડી લઈને આવ્યો હોય કે હેડીને આવ્યો હોય, ભૂવો નોકરી વાળો હોય કે ભૂવો ટાટો રાખતો હોય, પણ આપણને ફાવે તો પગે લાગીએ, ના ફાવે તો કોઈ દાડો મશ્કરી કરીએ નહીં. જે દાડ કોકની દહુદ લાગી જાય તે દાડ હાથ પેઢી ઉધી એ દહુદ ના વર મારી શિકોતર આવજે રે ઓ. આવું છે કોલા, આવું છે હો, આવું છે હો. આવો આવો મારા આવો, જમના પરની જાડીના વિહોમાં આવો. ઉનાવાના હાવદોર હોઢ્યો રાખશે અને ઉનાવાના વાહજી હાવધોર કે આ દાસજના ઉલવાના હોઢ્યો ચારવા રાખેલા. આ દાસજનો ઉલવો રબારી આખો દાડો હોઢ્યો ચારસ અને હોઢ્યોમાં ગોગો ગોગો કરસ. આ ઉનાવાના વાહજી હાવધરે શેરું માર્યું એટલે આ દાહજનો ઉલવો કે જો ગોગા તારું નોમ લે તો મારા શેરું ખાવાનો વારો આવતો હોય. તે દાડ મારા દાહદના મજી ગોદરના ગોગાએ રથડો જોડ્યો અને આ ઉનાવાના હાવધરની વાલામાં વાલી હોઢ ન આભળ્યો હોય. તે દાડ હોઢ મરદુક પોમી હોય. આ વાહજી આવદર ન ઉલવોર બારી જેવું બોલે કે આપણી હોઢ મરદુક પોમી છે. કે આખો દાડો 24 કલાકે ગોગો ગોગો કરે છે. આ મરેલી હોઢ હજીવન કરે તો તારો ગોગો હાચો. તે દાડ દાસજના ઉલવાર બારીએ મારા ગોગાનું રટણ કર્યું. તે દાડ દાહદથી રથડો જોડી આ ઉલવાનો ગોગો કે આ હાવધરની મરેલી હોઠ હજીવન કરી. તે દાડનો દાસજનો ગોગો ઉનાવા બેઠા મારા ગોગા આવજે રે ઓ. વારુપાલ વારુપાલ વાહ ગોગો વાહ ગોગો, જય લાખુ જય લાખુ જય લાખુ.
એ વખો વેટાય ના, આનંદ રાખજે, લીલા લહેર રાખજે, લહેર રાખજે, લહેર રાખજે.